નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નવા પ્રોજેક્ટના નિર્માણ દરમિયાન સ્થાનિકોના લારી ગલ્લાઓ છીનવાતા તેઓને પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઊભા કરવામાં આવતા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વહીવટીતંત્ર દ્વારા પોલીસનું બળ વાપરી બળજબરીથી લારી ગલ્લાઓ હટાવી લેતા પંદર જેટલા ગરીબ આદિવાસી પરિવારની રોજગારી છીનવાઈ જવા પામી છે. આ અંગે આદિવાસીઓ દ્વારા જો તેમને રોજગારી નહીં મળે તો જલદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ જરીબેન નટવરભાઈ, ગામ કેવડિયા. આ ભારત ભવન બનાવ્યું, એ ભારત ભવન તોડીને લઈ જાઓ, સ્ટેચ્યુ તોડીને લઈ જાઓ. યુવાના દેશ મેં, અમારા દેશ મેં ના જોઈએ. અમારી જમીન નથી, જમીન અમારી આપી દીધી. હમણાં ધંધો નહીં કરવા દેતા, ભૂખે મળે. હું મારા છોકરા મચ્છી મારીને ખવાડે હે ને, એવું જ કહેવું પડે, ભૂખે મરી જવું પડે પછી. હા, જમીન અમારી ખાલી કરી આલો, નથી જોઈતી તમારી નોકરી, નથી જોઈતું કશું, અમારી જમીન જ ખાલી કરી આલો. ભારત ભવન લઈ જાઓ.
ગેરકાયદેસર આપણી જમીન ડીએલ ભાટા ડુબાડેલા.
હા.
મારું નામ સરોજબેન સુખરામભાઈ તડવી. અમે કેવડિયા કામ કેવડિયા કોલોની, કેવડિયા ગામ રહીએ છીએ. અમે અમારા પંદરથી સોળ વર્ષ થઈ ગયા અમે ધંધો કરતા હતા ને આ લોકોએ અછીટા અમને લાડી ગલ્લા હટાવવા માટે એ લોકોએ અમને પોલીસ લાવીને લાડી ગલ્લા હટાવી લીધા. ને આમાં અમે નિગમમાં જઈએ, કોઈ બીને પૂછીએ, આ લોકો એવું કહે કે કે કાયમ માટે બંધ લારી ગલ્લા. અમે જઈએ કંઈ, અમારી રોજી રોટલી એ લોકોએ અમને છીનવી લીધી. અમે જઈએ કંઈ, અમારી પાસે કશું જ ના મળે, ના જમીન મળે, ના કશું જ ના મળે. અમે જઈએ કંઈ, અમારા બાલ બચ્ચા અમે કેવી રીતના પાલવશું? અમારી માટે તો કશું જ ના મળે. એ લોકો એવું કહે કે એમડીએ ને ડૂબેએ ડૂબે કહે કે કે એક લારી ગલ્લા ના જોઈએ. ભારત ભુવનમાં, દેશ ભારત ભુવનમાં અમારે લારી ગલ્લા હતા, એ લોકોએ બધા તોડી નાખ્યા. એ લોકોએ અમને કશું જ ના આપ્યું. અમે ત્યાંથી લારી.